નમસ્કાર મિત્રો, halchalbharatnews twenty four સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. મહુવા તાલુકાના સાંબા આશ્રમમાં નવસારી ઉત્કર્ષ મંડળ દ્વારા નોટ વિતરણનું કાર્યક્રમ યોજાયો હતો. ઉત્કર્ષ મંડળ નવસારી છેલ્લા આઠ વર્ષથી ઉપરાંત છે. માનવ સેવા એ જ પરમ ધર્મના મુદ્દે લેખથી સમાજ સેવા તથા પ્રાકૃતિકના સર્વ ધર્મ માટે વિવિધ પ્રકારના પ્રકલ્પથી જનસેવા યજ્ઞ દ્વારા માનવ અને પ્રકૃતિની સેવા કરી રહેલું છે. આશ્રમ શાળામાં નોટ વિતરણના કાર્યક્રમની સાથે બાળકોને મનોરંજન માટે હાસ્ય કલાકાર પોપટલાલને પણ બોલાવવામાં આવ્યા
પણ માણસ એટલો ગંદકી કરે, ગમે ત્યાં કરતા. અને મિત્રો, આ જોક્સ મિમિક્રી છે ને, તો ઘોડા ગાડી વાળો શું કહે? શું કે, શું કે? અરે લડકે, ઘોડે કે નીચે આના હે ક્યા? તો તમારો ભત્રીજો શું કહે? તમારા ભત્રીજો એમ કે, અંકલ અંકલ, ઘોડે કે નીચે આના નહીં હે, આઠ આના હે. હું પણ.
હતા, જેમના અવનવી વાણીઓથી બાળકોના દિલ જીત્યા હતા. આ મંડળ દ્વારા બેરોજગાર યુવક યુવતીઓને વિનામૂલ્યે તાલીમ વર્ગ પણ આપવામાં આવે છે. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.
હરેશ એમ વસી, પ્રમુખ, ઉત્કર્ષ મંડળ નવસારી. આજરોજ સાંબા બુનિયાદી શાળામાં આદિવાસી વિદ્યાર્થીઓને નોટબુક, બોલપેન અને પાણીના જગ વિતરણ કરી રહ્યા છે. આ સ્કૂલ સાથે છેલ્લા પાંચ વર્ષથી અમે જોડાયેલા છે. આ સ્કૂલને વધારે વધારે મદદ થાય તેના માટે પ્રયત્ન કરી રહ્યા છે. આ સ્કૂલનું મકાન નવેસરથી બંધાય એના માટે પણ પ્રયત્નો ચાલુ છે અને અગાઉ જે જમીન અનલેવલ હતી તેને લેવલ પણ કરવામાં આવેલી. આજે તેનો પાક પણ લેવાય છે. અને આજે પરેશભાઈ પોપટ, જે ગુજરાતના કલાકાર છે, પપેટ શો કરે છે, એમનો પણ શો પણ રાખ્યો અને છોકરાઓને, વિદ્યાર્થીઓને આનંદિત કર્યા. અને આ જ રીતે અમે મદદ કરતા રહીશું એવી અમારી તમન્ના છે. આદિવાસી વિદ્યાર્થીઓ આગળ ને આગળ વધે એવા અમારા કાયમના પ્રયત્નો છે. અમે ઘણી આશ્રમ શાળાઓમાં છેલ્લા વીસ દિવસથી નોટબુક વિતરણ કરી રહ્યા છે અને આ જ રીતે અમારા.